નાના એવા પ્રભુ જેમ જેમ દિવસ વ્યતીત થઈ રહ્યા છે એમ ચારેય ભાઈઓ એક સાથે રમી રહ્યા છે, એક સાથે આનંદ કરી રહ્યા છે. એક વરસ, બે વરસ, ત્રણ વરસ, ચાર વરસ, પાંચ વરસના પ્રભુ થયા છે. દરરોજ સવાર પડે ચારેય ભાઈઓ માં કૌશલ્યાના મહેલે ભેગા થાય. માં કૌશલ્યા ચારેય ભાઈઓને સ્નાન કરાવે, ચારેય ભાઈઓને સુંદર વસ્ત્રો પહેરાવે, એક નાનકડું પિતાંબર પહેરાવે, કમર ઉપર સરસ મજાનો સોનાનો કંદોરો બાંધી આપે, ભગવાનને સરસ હાર પહેરાવે. ભગવાનના માથાના સુંદર મજાના વાળ હોય ને એ વાળને સરસ મજાનો એક અંબોડો બાંધી આપે. ગમે એવું બાળક હોય ને માને વાલું બહુ હોય અને અંધારામાં દેખાય નહીં એવું હોય ને તોય માં પાવડર કરે અને પાવડર કરીને પાછું એક કાળું તીલું કરે. અમારી કૌશલ્યામાં શ્યામ સુંદર પ્રભુને સુંદર મજાનો શૃંગાર કરી પ્રભુના કપાળમાં એક નજરિયું લગાવે, બંને હાથમાં સોનાના કડાઓ પહેરાવે, ભગવાનના બંને ચરણારવિંદમાં સુંદર મજાની સોનાની ઝાંઝરીઓ પહેરાવે. અને અમારો રામજી ચાલતો હોય ને આમ એવો ઠુમક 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 ચાલતો હોય. ચારેય ભાઈઓને સાથે બેસાડી સુંદર મજાનો ભોગ ધરાવી અને માં કૌશલ્યા ચારેયને કહે કે જાઓ તમે થોડી વાર જઈ અને નીચે જઈને રમો. ચારેય બાળકો ભગવાન રામજી આગળ હોય, રામની પાછળ ભરત હોય, એની પાછળ લક્ષ્મણ હોય, એની પાછળ શત્રુઘ્ન હોય. ચારેય ભાઈઓ રમવા માટે નીચે જાય. કલાક થઈ જાય, બે કલાક થઈ જાય, ત્રણ કલાક થઈ જાય, પણ કાંઈ યાદ જ ન આવે. ચાર જણા ભેગા થયા ને એટલે રામને કશું જ યાદ ન આવે. રામ અને ભરત, ભરત અને રામ, લખન અને શત્રુઘ્ન એકબીજા એકબીજાને પ્રેમ કરી રહ્યા છે. કોઈ પણ એક વસ્તુ રામજીને આપે ને એટલે રામ ભરતને આપે, ભરત લક્ષ્મણને આપે, લક્ષ્મણ શત્રુઘ્નજીને આપે. એકબીજા એકબીજાને વેચીને એકબીજી વસ્તુનો સ્વીકાર કરે છે. બપોરનું ટાણું થયું છે. મહારાજ દશરથ જમવા માટે પધાર્યા છે. ભોજનનો સમય થયો છે. સોનાના બાજોઠો નંખાયા છે, રસોઈ તૈયાર થઈ રહી છે. મહારાજ દશરથ કૌશલ્યાજીના મહેલે પધાર્યા છે અને આવી અને મહારાજ દશરથ કૌશલ્યાને કહે છે કે દેવી, રાઘવ ક્યાં છે? એટલે રસોડામાંથી જ કૌશલ્યાજી અવાજ કરે છે, મને ખબર નથી, રમવા ગયા છે, તમે જઈને અવાજ કરીને બોલાવો લ્યો.
બેનો રસોઈ કરતા હોય ને એટલે તમને કામ હોપી દે. આજ મહારાજ દશરથને કૌશલ્યાજીએ કહ્યું કે હું અહીંયા રસોઈની તૈયારી કરું છું, તમે સેજ બાલ્કનીમાં જઈ અને અવાજ કરો અને રાઘવ જો નીચે રમતા હોય ને તો એને બોલાવી લ્યો. અને મહારાજ દશરથ બાલ્કનીના દરવાજાને ખોલી અને જે આમ સેજ નીચે નજર કરે ને ત્યાં તો રાઘવ ચારેય ભાઈઓની સાથે માટીમાં રમી રહ્યા હોય છે. ભોજનનો સમય છે. મહારાજ દશરથ આજ રાઘવને બોલાવી રહ્યા છે. રાઘવ ઉપર આવો મારા રામજી, મ્યારે પ્યારે દુલારે, ઉપર આવો, ઉપર આવો.
ભોજન કરત બોલ જબ રાજા, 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 નહીં આવત તજી બાલ સમાજા, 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 ભોજન કરત બોલ જબ રાજા, ભોજન કરત બોલ જબ.
હે રાઘવ અહીંયા આવો. આજ રામાયણ એ શીખવાડી રહી છે કે ભગવાનને ઉપરથી ક્યારેય ન બોલાવશો. ઉપરથી એનો અર્થ એ છે કે ભગવાનને ક્યારેય તમે અભિમાનપૂર્વક ન બોલાવશો. આપણે ભગવાનની પાસે જ્યારે પણ જઈએ ને ત્યારે આપણા માથાને નમાવીએ છીએ. આનો અર્થ એ છે કે આપણું માથું ભગવાનને આપ્યું છે, ભગવાનને નમન કર્યું છે. પણ ઘણા કેવા હોય ખબર છે? ઓલો ઉભે ઉભો વાહડો હોય ને, આમ ટાઈટ ઉભો હોય ભગવાનની સામે. આજ મહારાજ દશરથ ભગવાનની સામે ટાઈટ ઊભા છે. રાઘવ જમવા પધારો. ભગવાને ઉપર ન જોયું. બીજી વખત અવાજ કર્યો, ભગવાને સામું ન જોયું. ત્રીજી વખત અવાજ કર્યો, રાઘવ જમવા પધારો. આજ સામું ન જોયું. અને અંતે મહારાજ દશરથે આવી અને કૌશલ્યાને કહ્યું કે દેવી, મેં એક વાર બોલાવ્યા, મેં બે વાર બોલાવ્યા, મેં ત્રણ વાર બોલાવ્યા, પણ રાઘવ આવતા નથી.
અભિમાનની સાથે ભગવાનને બોલાવો, તમે રાજા બનીને ભગવાનને બોલાવો, ભગવાન ક્યારેય ના આવે. ભગવાનને બોલાવવા માટે તો ભક્તિથી બોલાવાય. અને એ વખતે કૌશલ્યાજીએ કહ્યું કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, હું બોલાવું છું. અને કૌશલ્યાજી રસોડામાંથી બહાર આવ્યા અને આવીને ધીમે રહીને અવાજ કર્યો, હે મેરે પ્યારે, હે મેરે લાલ, હે મેરે હૃદય મેં રહેને વાલે રાઘવ, પધારો, આપનો પ્રસાદ તૈયાર છે. અને અમારો રાઘવ દોડવા મળ્યો છે.
કૌશલ્યા જબ બોલન આઈ, કૌશલ્યા જબ બોલન જાઈ, કૌશલ્યા જબ બોલન જાઈ, કૌશલ્યા જબ બોલન જાઈ. ઠુમક ઠુમક પ્રભુ ચલહી પરાઈ, ઠુમક ઠુમક ચલહી પરાઈ, ઠુમક ઠુમક પ્રભુ ચલહી પરાઈ, ઠુમક ઠુમક પ્રભુ ચલહી પરાઈ.
આવો રાઘવ આવો, પ્યારે, હે મેરે લાલ પધારો. અને આટલું જ કૌશલ્યાજીએ જ્યારે પ્રાર્થના કરીને, કૌશલ્યા છે ને એ ભક્તિનું સ્વરૂપ છે. ભગવાનને બોલાવવા માટે હૃદયમાં ભક્તિ જોઈએ. અને આજ માં કૌશલ્યાએ પ્રભુને જ્યારે પુકાર કર્યો છે ને, સુંદર મજાના સરસ મજાના ઝાંઝરિયાઓ પહેરાવ્યા છે. આજ મારો પ્રભુ ઠુમક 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 કરતો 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 એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું અને આજ માની સામે દોટ મૂકી છે.
નારદ શેષ સબ અનંત પાવા, નારદ શેષ સબ અનંત પાવા. આહી ઘરે જનની હઠી ધાવા, આહી ઘરે જનની હઠી ધાવા.
હા,
નારદ શેષ સબ અનંત પાવા, નારદ શેષ સબ અનંત પાવા. નારદ શેષ સબ અનંત પાવા. નારદ શેષ સબ અનંત પાવા.
એક નાનકડા પ્રભુ સારા એ વિશ્વમાં ન સમાઈ શકે. આજ એ જ રામજી જ્યારે માં કૌશલ્યા કહીને માને ભેટી પડે છે, માં પ્યારથી જ્યારે રાઘવને ભેટી પડે છે, આકાશમાં નારદજી, દેવતાઓ.